રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થઈ ગયેલા 3.5 લાખ રૂપિયા રોકડની થેલી રાંદેર પોલીસે સીસીટીવીના આધારે શોધીને પરત અપાવતા ગુમ થયેલા રૂપિયાના માલિકની આંખમાં આંસુ આવી ગયા હતા. સુરતના રાંદેર વિસ્તારમાં એક યુવાનની માનવતા સામે આવી છે. યુવાનને 3.50 લાખ કરતાં વધુ રૂપિયા એક થેલીમાં પડેલા મળી આવ્યા હતા, જેથી યુવાને આ રોકડ રકમ પોલીસને આપી હતી અને પોલીસે જે વ્યક્તિના આ પૈસા હતા તેને પરત કર્યા હતા. એક યુવક રૂપિયા ડિપોઝિટ કરાવવા માટે એટીએમમાં ગયો હતો. દરમિયાન તેને છાતીમાં દુખાવો થતાં તે બહાર નીકળી ગયો હતો. ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે તેને રૂપિયા એટીએમમાં જ રહી ગયા હોવાની જાણ થઈ હતી. જોકે તે પરત ફર્યો ત્યારે પૈસા મળ્યા ન હતા, જેથી તેણે પોલીસને જાણ કરી હતી. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર મોરાભાગળ વિસ્તારમાં 23 વર્ષીય મેકદાદ જાવેદ મેમણ પોતાના પરિવાર સાથે રહે છે. ગત તારીખ 27/6/2024ના રોજ મેકદાદ જાવેદ મેમણ રાંદેર પોલીસ મથકમાં આવ્યો ત્યારે તેણે જણાવ્યું કે 26 તારીખના રોજ પોતાના ધંધાના કામ અર્થેના રોકડા રૂપિયા 3,50,000 લઈને બેંકના એટીએમમાં જતા હતા. રાત્રે 9 વાગે રાંદેર વિસ્તારમાં આવેલ વિજય સેલ્સની સામે બેંકના એટીએમમાં પૈસા ડિપોઝિટ કરવા ગયા તે વખતે અચાનક છાતીમાં દુખાવો થયો હતો. તે વખતે રસ્તામાં 3,50,000 રૂપિયા ભરેલી થેલી એટીએમમાં ભૂલી ગયાની જાણ થઈ હતી, જેથી પરત એટીએમ પર આવીને તેણે ચેક કર્યું હતું, પરંતુ ત્યાં પૈસા નહોતા. જેથી આસપાસના વિસ્તારમાં તેણે તપાસ કરી, પરંતુ કંઈ જ હાથ ન લાગતા ઘરે પરત આવ્યો હતો. બીજા દિવસે યુવક રાંદેર પોલીસ મથકે પહોંચ્યો હતો અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે યુવકની ફરિયાદના આધારે અલગ અલગ ટીમ બનાવીને તપાસ હાથ ધરી હતી. ત્યારે સીસીટીવી ફૂટેજ જોતા એક વ્યક્તિ આ પૈસા લઈને જતો નજરે પડ્યો હતો, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન સાચવી રાખેલ યુવાને પોતાની ઓળખ જાહેર કરવાની ના પાડી અને જે પૈસા સાચવી રાખેલા હતા તે પૈસા પોલીસને સુપરત કર્યા હતા અને કહ્યું કે આ મૂળ માલિકને આપી દેજો. પોલીસે રૂપિયાના માલિક મેકદાદ જાવેદ મેમણને રાંદેર પોલીસ મથકે બોલાવીને પૈસા મામલે ખરાઈ કરીને પરત આપ્યા હતા. આ દરમિયાન યુવકની આંખોમાંથી હર્ષના આંસુ સરી પડ્યા હતા. પોલીસ અને જે વ્યક્તિએ પૈસા સાચવેલા હતા તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે જે યુવાનના પૈસા પડી ગયા હતા તેને હૃદયની બીમારી હતી. થોડા સમય પહેલા જ ઓપરેશન કરાવેલું હતું. સુરતથી સુનિલ પાટીલનો રિપોર્ટ.
કે જી, તમારું નામ?
મારું નામ મિકદાદ જાવેદ મેમન.
અને શું બનાવ બન્યો હતો? શું બનાવ બન્યો હતો તમારો?
મારી દુકાન છે, ઠીક છે, અડાણ પાટિયા પર, ઇન્ટિરિયર ડેકોરની, ઇન હોમ ડેકોર નામની, ઠીક છે. ત્યાંથી હું પૈસા લઈને નીકળેલો ને મેં એટીએમમાં મેં પૈસા જમા કરાવવા માટે ઊભો રહ્યો. 50,000 ડિપોઝિટ કરેલા ને એટલા મને કોલ આવ્યો, એટલે એક ટાઈમ પર મને સફોકેશનને છાતીમાં દુખાવો ઊભો રહ્યો, તો હું બહાર નીકળી ગયો ફટાકથી. હા, બહાર નીકળ્યો અને છાતીમાં દુખાવો વધારે હતો એટલા માટે હું નીકળી ગયો.
ઘરે જતો હતો, રસ્તામાં મને યાદ આવ્યું કે મેં થેલી ભૂલી ગઈ છે, તો પાછો આવ્યો. પાછો આવ્યો, થેલી મળી નહીં, તો મેં પોલીસ સ્ટેશને કોલ કર્યો. એ લોકોએ કમ્પ્લેન રજીસ્ટર કરી. મને સવારે કીધું કે સવારે પોલીસ સ્ટેશન આવો. સવારે આવેલો, ટીમ આવેલી નથી, તો મેં પાછો 11:30 વાગે પાછો આવ્યો, 11:30 12ના કરી. ટીમ અવેલેબલ હતી એક ટાઈમ પર. ટીમ મને લઈને ગઈ, એ લોકોએ ચેકિંગ કરી ને હમણાં સવારના મેં લઈ ગયો. મને લાગ્યું કે કાલે મળી જશે, પણ ટીમે મને ફટાકથી 12 કલાકના અંદર અંદર મને મારી પૈસા આપી દીધા.
કેટલો ખુશીનો આનંદ થયો?
અરે બહુ બહુ મને બહુ ખુશી થઈ. ટેન્શનમાં હતો અને ટેન્શન લેવા ડૉક્ટરે ના પાડેલી, તો બી જેમ તેમ જેમ તેમ કીધું. ફેમિલીને હજુ સુધી કંઈ કીધું નથી ને એ જ ટેન્શન હતું કે ફેમિલીને કેવી રીતના કહેવા.
રાંદેર પોલીસને કેટલો?
3.5 લાખ. બહુ બહુ મોટું યોગદાન હતું, બહુ મોટું યોગદાન. સવારથી લઈને 2-2.5 વાગ્યા સુધી, 3 વાગ્યા સુધી, જ્યાં સુધી એ લોકોને ક્લુ નહીં મળ્યા ત્યાં સુધી એ લોકો મારા સાથે જ હતા. એ લોકોએ આખા બધા ક્લુ કર્યા. એટીએમમાં પેલા બેંકમાં જઈને એ લોકોએ કેમેરા ચેક કર્યું. રસ્તામાં આવતા આવતા અમે બે બિલ્ડિંગના કેમેરા ચેક કરતા આવ્યા. અમે આવ્યા અહીંયા આવીને અમે 2-3 કલાક રોડના કેમેરા ચેક કર્યા છે. એ લોકોને જવાનું હતું કઈ કામથી, એ લોકો એના માટે બી લેટ થઈ ગયેલા હતા, તો બી એ લોકોએ પહેલા કેમેરા ચેક કર્યું. એ લોકોને ક્લુ મળ્યું કઈ કે કેમેરામાં શું છે, કઈ ગાડી છે. એના પછી એ લોકો ગયા છે જ્યાં એ લોકોને જવાનું.